ગામ કાવીઠા. મેં ખેડૂત છું. મારી ખેતર પાસે canal તૂટી ગયેલી હતી, તે 7 દિવસ પહેલાં રિપેરિંગ કરેલી હતી. તો આજે મેં પાણી માટે જોવા આવ્યો તો આવતા હંગાતે અહીં જોયું તો પાણીની canal તૂટી ગયેલી હતી. તો હવે મારા ખેતરમાં પાણી ક્યાંથી લેવાનું? તો અધિકારીને જણાવવાનું કે સારા કોન્ટ્રાક્ટર જોડે વ્યવસ્થિત કામ કરાવે અને અધિકારીની રૂબરૂ મેં કામ કરે એવું અમે ઈચ્છીએ છીએ.
રહેવાસી કાવીઠા, તાલુકો સંખેડા, જિલ્લો chhotaudepur. આ મારી કાવીઠા minor canal આવેલી છે, જે સદંતર ભ્રષ્ટાચારનું ગાબડું પડી ગયું છે. અત્યારે 15થી 20 ફૂટ ગાબડું પડ્યું છે. અગાઉ બી તૂટેલી હતી, એને રિપેરિંગ કરી. રિપેરિંગ કર્યા બાદ તૈયારીમાં અડધો પોણો કલાકની અંદર પાણી છોડતાની વારમાં તે તૂટી ગયું. એનાથી વિશેષ તો કેટલો મોટો ભ્રષ્ટાચાર અત્યારે એટલો મોટો થઈ રહ્યો છે કે જેની કોઈ હદ નહીં. કોન્ટ્રાક્ટર કોઈ જાણકાર વગરનો કોન્ટ્રાક્ટર મૂકીને લેબર જોડે કામ કરાવી રહ્યા છે. જે લેબર જેને કોઈ લેલું ઝાડતા નહીં આવડતું એની જોડે કામ કરાવે તો આવા જ ગાબડા પડે. અને ગાબડા બી એવા કે જે એની અંદર સિમેન્ટ ને કોન્ક્રીટ કશું નજીવી વસ્તુ જોવા મળી રહી છે અંદર. જે આવા ગાબડા કરી અને અમને ગવર્મેન્ટ એવું કહે છે કે પાણી બચાવો. શું પાણી બચાવો? અમારા આવા ભ્રષ્ટાચારી લોકોથી જ અમે થાકીને અમે પાણી ક્યાં બચાવી શકવાના છે? હવે વેસ્ટેજ પાણી જઈ રહ્યું છે. આપ સાહેબને વિનંતી, અમે નમ્ર વિનંતી કરીએ છીએ કે આવા ભ્રષ્ટાચારીઓને ડામો તમે.
કેનાલમાં ગાબડું પડ્યું છે અને એ પાણી ના ચાલુ થાય તો અમારે માલ સુકાઈ જાય, તુવેરો ને મકાઈ. એટલે અમારે આ પાણીની જરૂરિયાત છે અમારે.
તો આ ગાબડું પૂરી જાય એવું લાગે છે?
અને ગાબડું આવે તો આ કારે રિપેરિંગ થાય એ કોઈ નક્કી નહીં.
તો શું નુકસાન થઈ રહ્યું છે?
તુવેરો ને મકાઈ.
અને પાણી નહીં મળે તો શું થશે?
પાણી ના મળે તો સુકાઈ જાય બધું. અમારે બધું આ દેવું કરેલું હોય તે અમારે નિષ્ફળ જાય ને. એ લોકોને આપવાનું ખાતર બિયારણ બધું ઉધાર લાવીને ખેતી કરીએ.